મોરબીમા સસ્તા અનાજના દુકાનદારો અને FPS એસોસિએશન દ્વારા સીટી મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી, જેમાં પડતર માંગણીઓ અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં સરકાર દ્વારા કોઈ જ નિરાકરણ કરવામાં આવ્યું ન હોવાથી આજરોજ સિટી મામલતદારને આવેદનપત્ર પાઠવી દુકાનદારો દ્વારા પડતર માંગણીઓ, કમિશન દરમાં વધારો, ઈ પ્રોફાઇલ તકેદારી સહાયનો ઉમેરો, સિંગલ ફિંગર પ્રિન્ટ દ્વારા બે બિલ, બંને સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવા, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તથા વહીવટી પ્રશ્નોના નિરાકરણ જેવી મુખ્ય માંગણીઓની તાત્કાલિક નિરાકરણ કરવા માંગ કરાઈ હતી. જો સરકાર દ્વારા માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ના છૂટકે નવેમ્બર 2025ના માસમાં જથ્થામાં ચલણ નહીં ભરવા અને તારીખ 1 નવેમ્બર 2025થી વિતરણ પ્રક્રિયાથી સંપૂર્ણપણે અળગા રહેવાની અને દુકાનદારોની માંગણીઓ નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. Report by Shrikant Patel, Morbi.
મારું નામ દિનેશભાઈ મોતીલાલ ભોજાણી. હું મોરબી શહેર એફપીએસનો પ્રમુખ છું સિટીનો. અને આજરોજ અમે અમારું આખું એસોસિએશન મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અમને જે કંઈ મુશ્કેલીઓ છે, મુશ્કેલીઓ એટલી બધી છે કે એનું વર્ણન થઈ શકે એમ નથી. નિયમિત કમિશન નથી આવતું, બીજી કેટલી મુશ્કેલી છે. અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને અમે માનનીય જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને, કલેક્ટર સાહેબને આવેદન દેવા જઈએ છીએ અને ગાંધીનગર પણ અમે રજૂઆત કરવા જવાના છીએ. અને અમને જેટલી મુશ્કેલીઓ છે એ તાત્કાલિક એનો અમલ, એનો નિર્ણય કરી યોગ્ય અમને ન્યાય મળે એવી અમારી પ્રાર્થના છે, માંગણી છે.